જય શ્રી કૃષ્ણ. આજે પોષ સુદ પૂર્ણિમા, વિશેષ કરીને આમ તો અંબાજીનો પ્રાગટ્ય દિવસ કહેવાય, માં જગદંબાનો પ્રાગટ્ય દિવસ કહેવાય, પણ શામળાજી વિષ્ણુ મંદિરમાં હરેક પૂર્ણિમાનું એક અનોખું એક પ્રાવધાન હોય છે. એમાં આજે પોષ સુદ પૂર્ણિમા શામળાજી મંદિર ખાતે ભગવાનને અત્યાર સુધીમાં શણગાર આરતીની સેવા સંપન્ન થઈ છે. લાખો ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. આજે પોષ સુદ પૂર્ણિમાના દિવસે ભગવાનને સુંદર રીતે સુંદર વાઘા વસ્ત્ર ધરાવી, સુવર્ણ અલંકારોથી સુસજ્જ કરી અને ભગવાનને દર્શનાર્થીઓ માટે સુંદર રીતે સુસજ્જ કરવામાં આવ્યા છે કે ભગવાનના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે એવા ભાવથી અને આવનારા ભક્તોની ભગવાન સંપૂર્ણ મનોકામના પૂર્ણ કરે તેવા ભાવથી ભગવાન શામળાજી અહીંયા વિરાજમાન છે. શંખચક્ર ગદા પદ્મ ધારણ કરી ભગવાન અહીંયા અવર્ણિશ બિરાજમાન રહે છે. એવો એક સુંદર મજાનો ભાવ. આજે પોષ સુદ પૂર્ણિમા, લાખો ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવે છે.
નામ મધુબેન છે. અમે અમદાવાદથી આવીએ છીએ, રબારી કોલોનીથી, અને અમે પહેલાં વહેલા આવ્યા છીએ દર્શન કરવા. પણ બહુ જ એકદમ સરસ, આમ ધન્યતા ઊભી કે આમ આપણને એમ લાગે કે ભાઈ મંદિર છે પુરાનું, અને એમ કે મોટી પૂનમ છે આજે, પોષી પૂનમ, તો અમને ધન્યતા અનુભવીએ છીએ એમ કે સારું એવું.
કેવી વ્યવસ્થા છે?
બહુ સરસ વ્યવસ્થા છે. ભીડ છે પણ આવી જાય નંબર ફટાફટ, અને સારું એવું અમને દર્શન કરે. અમે બધા, અમે ચાર લક્ઝરી કરીને આવ્યા છીએ.